નમસ્કાર khedut મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના કુવાડવા ગામે, જે રાજકોટની બાજુમાં કુવાડવા આવ્યું છે, તે ગામની અંદર આપણે એક આપણા પ્રગતિશીલ ખેડૂતે આ એશિયન એગ્રી જેનેટિકની આપણી આ સમ્રાટ કપાસની જાત વાવી છે અને આપણા ડીલર મિત્રએ જ એમને વવરાવી છે. તો આપણે સૌથી પહેલા આપણા ડીલર મિત્રનું નામ જાણીએ, એમની પાસેથી કેટલા પેકેટ લઈ ગયા છે આ ખેડૂત, એમની પાસેથી કેટલી વાર દવાના સ્પ્રે કરવા માટે લઈ ગયા છે અને આ જાત અમારા ડીલર મિત્રને કેવી લાગી, આવનારા સમયમાં બીજા ખેડૂતોને વાવવા માટે આપી શકાય કે નહીં, એ બધા જ રિવ્યુ આપણે આપણા ડીલર મિત્ર પાસેથી લઈએ. સૌથી પહેલા તમારો પરિચય બોલો.
મારું નામ કુશભાઈ ગોવિંદભાઈ ઢોલરિયા, શિવશક્તિ agro કેમિકલ્સ, કુવાડવા, તાલુકો જિલ્લો રાજકોટ. અને મારા ખેડૂને પરસોત્તમભાઈ રામાણીને 2 પેકેટ આપેલા છે અને એશિયન એગ્રીની સમ્રાટની જાત આપેલી છે. અત્યારે તમે જોઈ શકો છો આમાં.
કયા મહિનામાં વાવેતર હશે કે
અને વાવેતર છે 25/5 ઓરવેલું વાવેતર છે. આમાં 3 થી 4 સ્પ્રે.
દવા?
અત્યારે તમે જો હલાવો ને તો કોઈ જાતનો રોગ નથી આવતો આમાં, બરોબર.
ઓકે,
3 થી 4 સ્પ્રે મારેલો છે, બરોબર, કોઈ જાતનો રોગ નથી આવતો અને માવજત ઓછી, ઉત્પાદન જાજુ.
વાવ, જોરદાર.
હા, અને અત્યારે આ છોડવા નહીં પણ તમે આ અંદર આવ્યા છો અત્યારે, તો તમને હજી અંદર લઈ જઈશું અમે અને અંદર તમે જોઈ લો.
આવો આપણે થોડાક તમે ખુશ અલગના લાવો, એ બોર્ડ મને 2 મિનિટ આપી દો એટલે તમને.
હા હા,
હા બસ, હવે તમે બસ છોડ સીધા કરી અને બતાવો.
જો જો નમી જશે, ભાંગશે નહીં.
ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો કેટલા હા, ઓકે, મજબૂત છે
હા, એકદમ મજબૂત છે અને નીચલી 5-5 પેશી આવશે.
ઝીંડવાની.
હા, નીંદવાની નીચલી 5-5 પેશી આવશે. જો આ ખુલેલી છે, જોઈ લો,
યસ યસ, રેડી, પરફેક્ટ.
બરોબર.
અને બીજું કુશભાઈ કે આ ખેડૂતે દવાના સ્પ્રેમાં તમે એમ કહો છો કે બહુ એવી કોઈ હેવી દવા નથી.
હા હા, એવી કોઈ એવી દવા નથી મારેલી, થ્રીપની નથી મારેલી, ખાલી સાદા રાઉન્ડ જ કરેલા છે, કોઈ જાતની માવજત નથી.
ઓકે, આ છોડ બતાવો, આમની સિરીઝ બતાવો જોઈએ.
અત્યારે હું મારી હાઈટ, હા
હા બા, જો
જો જો અત્યારે 5-5માં તળ આવી જ ગઈ છે, જો. અને બ્લાસ્ટિંગ સારું અને ઈયળય નથી આમાં.
ઈયળ નથી મતલબ.
હા, જોઈ લો, ઈયળય નથી એમ.
ઓકે, એ પ્લસ પોઈન્ટ. હા, બાકી આપણા કપાસમાં અત્યારે નકર ઈયળનો પીરિયડ ચાલુ છે.
હા
આજે તમે જો કુશભાઈ, આજે 10મા મહિનાની 14 તારીખ છે, તેમ છતાં તમે જો આ વરસાદ હમણાં સતત 15 દિવસથી વરસાદ હતો, છતાં તમે આ વરસાદ પછી આ કપાસને તમે જોઈ શકો છો ડીલર મિત્રો કે ખેડૂત મિત્રો, કે એની ગ્રીનરી જોવો, એમની સિરીઝ જોવો, એની હાઈટ જોવો, ક્યાંય છોડ ભાંગ્યો નથી,
હા હા, જો અંદર હાલવા જેવું છે નહીં કઈ, પણ ડાળીઓ ભાંગતી નથી.
અંદર જવાય એવું નથી, એક પણ ડાળી ભાંગતી નથી.
હા,
અને તમે આની સિરીઝ
જો નીચેની સિરીઝ જો, આવો
જો ખેડૂત મિત્રો, આ થડથી આપણે નીચેની જો.
જો.